હાલો મિત્રો, જય માતાજી, જય મા મોગલ. Shiyal Hamir new vlog ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં? તો મિત્રો મજામાં છે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ભગુડા મોગલમાના ધામ અને મિત્રો આજે અહીંયા આવવાના છે વિડીયો શૂટ કરવા માટે, એટલે કે સોંગ શૂટ કરવા માટે છે નીરવભાઈ ગઢવી અને મુકેશભાઈ સરવૈયા. એ બધા અહીંયા આવવાના છે આજ મોટા મોટા સેલિબ્રિટી વિડીયો શૂટ કરવા માટે, સોંગ શૂટ કરવા માટે. તો મિત્રો અત્યારે એની તૈયારી ચાલુ છે. તો મિત્રો કઈ રીતની તૈયારી છે, કઈ રીતનું શૂટિંગ છે એ બધું તમને વિડીયોમાં બતાડું છું. તો જો મિત્રો અહીંયા અત્યારે શૂટિંગનું સેટઅપ ચાલુ છે. કેમેરામેન જુઓ તમે, ચેતનભાઈ કેમેરામેન છે જુઓ તમે, અને નીરવભાઈ ગઢવી જુઓ તમે અત્યારે શૂટિંગનું તૈયારી કરે છે જુઓ તમે. તો સરસ મજાનું મોગલમાનું શૂટ કરવાનું છે મિત્રો. તો વિડીયોમાં થોડી જોડાયેલા રહો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો અત્યારે સેટઅપ ચાલુ છે અને થોડીક જ વારમાં શૂટિંગ ચાલુ થવાનું છે મોગલમાનું. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. સરસ મજાનું એવું સોંગ શૂટિંગ કરવાના છે મિત્રો, જુઓ તમે. આજે અહીંયા મોટા મોટા ક્રિએટર આવેલા છે, કારણ કે તમે બધા સોશિયલ મીડિયામાં ઓળખતા હશો અને જોતા હશો, કારણ કે અંદર શું કહેવાય કે યુટ્યુબના મોટા ફેમિલી છે. અને જુઓ તમે અહીંયા મુકેશભાઈ સરવૈયા, તમે ઓળખતા હશો, આ તો બહુ મોટી હસ્તી છે મુકેશભાઈ સરવૈયા અને ઇન્સ્ટાની. જુઓ તમે.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય માં મોગલ. તો શૂટિંગ કરવા આવેલા છે, ભાઈનું સોંગ છે અને બહુ સારી રીતે શૂટિંગ થઈ રહ્યું છે. અમારા ચેતનભાઈ, અમારા ખાસ મિત્ર શૂટિંગ કરે છે.
પાણી પીવા આવો.
તો આવી રીતે જો બધી મજા કરીએ છીએ અને શૂટિંગની શુભ શરૂઆત થઈ ગઈ છે. બહુ સારા એવા અમારા એક્ટરો આવેલા છે, મજા આવશે.
અને મુકેશભાઈ, આ સોંગ છે એ કઈ ચેનલમાં આવશે જરા કહી દો.
અમારા અલ્પેશભાઈની ચેનલમાં આવવાનું છે.
અલ્પેશ વ્લોગ.
હા.
બ્લોગિંગ ચેનલ છે, થોડોક મિત્રો બધા સપોર્ટ કરજો.
હા, તો બહુ સારું એવું છે ને, ભાઈની ચેનલમાં આવવાનું છે the Alpesh blog. એમની ચેનલને support, like, share, subscribe કરી લેજો.
તો મિત્રો the Alpesh blog ચેનલમાં આવવાનો છે આ સોંગ. તો મિત્રો બધા મિત્રો સપોર્ટ કરજો અને ચેનલમાં નવા પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મસ્ત મજાનું સોંગ છે. તો મિત્રો બૂમ પડાવી દેવાના છે આ સોંગ. તો બધા વિડીયો જોડાયેલા રહેજો. હજી સોંગ ઉતારવાનું બાકી છે. તો મિત્રો હવે થોડુંક લોકેશન ચેન્જ કરી નાખ્યું છે, કારણ કે થોડુંક બીજું લોકેશન ફેરવી નાખ્યું છે. જુઓ તમે અહીંયા, તો આ લોકેશન લેવાનું છે સંગીતમાં મંગલ. તો જો અહીંયા કેમેરા સેટઅપ કરે છે, કારણ કે થોડું થોડું બધે લોકેશન ફેરવવાનું હોય છે. જુઓ તમે અલગ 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 લોકેશન લેવાના છે. જુઓ તમે અહીંયા ચેતનભાઈ છે, તો પાછા કેમેરો સેટઅપ કરવા મળ્યા છે. તો જુઓ મિત્રો કેમેરા સેટઅપ થઈ ગયો છે અને હવે થોડુંક અહીંથી શૂટિંગ લેવાનું છે. જુઓ તમે અહીં અંદરનું, તો કલાકાર છે એ દર્શન કરવા ગયા છે. જુઓ તમે.
તો હાલો મિત્રો, તો અત્યારે અડધું સોંગનું કામ પૂરું થઈ ગયું છે, અડધું સોંગ શૂટિંગ થઈ ગયું છે અને અડધું હજી બાકી છે, એટલે કે રોલ થોડોક ચેન્જ કરવાનો છે, રોલ બદલાવાનો છે. તો જો હવે અહીંયા જો રોલ બદલાવી નાખ્યો છે અને જો આ બેનનું રોલ છે, તો આ બેને જો થાળી તૈયાર કરી નાખી છે માતાજીની આરતી.
આપણે હાર પહેરાવા જવાનું છે મંગલમાં.
તો મંગલમાને હાર પહેરાવવાનો છે. અને આ ભાઈની પણ ચેનલ છે
સાવું હશે બ્લોક.
સાવું હસું વ્લોગ, તો મિત્રો એને પણ સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો બધા સપોર્ટ કરતા રહેજો.
So much. દિલથી તમારો આભાર.
તો હજી મિત્રો ઘણું બધું સોંગ બાકી છે, એટલે વિડીયો થોડીક જોડાયેલા રહેજો. હજી બાકી છે શૂટિંગ કરવાનું, તો હજી તો આ બધું કામકાજ ચાલુ જ છે, જુઓ તમે. તો જો મિત્રો હવે બહારનું થોડુંક શૂટ કરે છે, જુઓ તમે. તો મિત્રો અડધા ઉપર શૂટિંગનું કામ પૂરું થઈ ગયું છે અને હવે થઈ ગયા છે 11:30 12, એટલે હવે થોડો વિરામ આપ્યો છે અને હવે પ્રસાદીનો ટાઈમ થઈ ગયો છે.
હા એ થાળી લઈ લીધી
તો હવે હું મુકેશભાઈ બધા જાય છીએ પ્રસાદી લેવા.
પ્રસાદી લેવી માતાજીની. હા એમ પ્રસાદી લેવી પડે ભાઈ, એના સાનિધ્યમાં આવ્યો હોય તો પ્રસાદી લેવી પડે.
હા,
હાલો એ મહેમાન પ્રસાદી લેવા હાલો.
કારણ કે અહીંયા તો હવે પ્રસાદી લઈ આવીએ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો હાલો ગાઈસ, તો આપણે જો આજે ભગુડા ધામ મોગલમાના ધામમાં આજે મોગલમાના સોંગ શૂટિંગ કર્યું છે મિત્રો. તો અહીંનું જે બધું સોંગનું શૂટિંગ છે એ બધું પતી ગયું છે અને હવે થોડુંક બહારનું લોકેશન લેવાનું છે, એટલે એ બધા લોકો છે એ બહાર લોકેશન લેવા જાય છે, બીજું બહારનો વ્યૂ લેવા. તો જે આપણે અહીંનો જે બધો ભગુડા ધામનો વ્યૂ છે એ બધો વ્યૂ લેવાઈ ગયો છે, બધું સોંગનું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને હવે તો આપણે અહીંથી નીકળી જવાનું છે. તો હવે આપણે જઈશું આપણા ઘર તરફ બાજુ, કારણ કે એ બધા લોકો જવાના છે બહાર, એટલે હવે આપણે ત્યાં નથી જતા. તો હવે આપણે અહીંથી નીકળી છે ઘરે તરફ જવા માટે. તો મિત્રો, આ તો કઈ રીતે સોંગ શૂટ કરે એ બધું તમને વિડીયોમાં બતાવ્યું છે કે કઈ રીતે બધું સેટઅપ કરે છે અને કઈ રીતે વિડીયો સોંગ શૂટ કરે એ બધું બતાવ્યું તમને. તો જો મિત્રો, આ થોડાક સમયની અંદર જ આ સોંગ યુટ્યુબમાં આવી જશે, તો બધા મિત્રો સપોર્ટ કરજો અને બધા લાઇક શેર કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો. જેમ બને એમ તમારાથી જેટલો સપોર્ટ થાય એટલો બધા સપોર્ટ કરજો મિત્રો. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવો લોકો મળીએ ત્યાં સુધી બધાને જય મા મોંગલ.